મિત્રો, તરણેતરના લોકમેળાનો મિત્રો જો ધમાકેદાર મિત્રો પ્રારંભ થઈ ગયો છે. અત્યારે આપણે આવી ગયા છે મિત્રો તરણેતરના મિત્રો સુપ્રસિદ્ધ એવા ભાતીગળ લોકમેળામાં.
ટિકિટ નો બુકિંગ વાલા જલ્દી જલ્દી ટિકિટ લો.
સુનામી રાઈડ અત્યારે જો મિત્રો ચાલી રહી છે.
बुलेट गाड़ी चल रहा है,
અત્યારે માઇકના હિસાબે મારો અવાજ તમને ઓછો આવતો છે.
गाड़ी छोरी छोरी छोरी।
મેળામાં ટ્રાફિક જોજો, મેળામાં ટ્રાફિક જોઈને તમને એમ લાગશે મિત્રો, જો ફૂલ ટ્રાફિક થઈ ગયું અત્યારે મેળામાં.
आवाज बिल्कुल सच्चा दिल सच्चा प्रोग्राम टिकट लो।
જબરદસ્ત મોટો કૂવો છે.
टिकट यहाँ से लो, टिकट यहाँ से मिल रहा है, जल्दी जाओ।
હવે આપણે આગળ જશું ને તમને દેખાડશું મિત્રો.
टिकट यहाँ से लो, टिकट यहाँ से मिल रहा है, जल्दी जल्दी जाओ।
આપણે રેન્જ
ઇધર આઈએ, આ બાજુ પેલી ટિકિટ મારો ભાઈ, આ બાજુ આગળ આવી જાઓ, આગળ આવી જાઓ. નાના નાના છોકરોનો ટિકિટ નથી મારો ભાઈ, નાનો છોકરો મોટા જઈ અહીંયા પેલી ટિકિટ આ બાજુ આગળ આવી જાઓ, આગળ આવી જાઓ, આગળ આવી જાઓ. જોઈ નાખો ટિકિટ, જોઈ નાખો ટિકિટ, જોઈ નાખો.
જો મિત્રો મેળાનો મિત્રો જો ધમાકેદાર પ્રારંભ થઈ ગયો છે. બધી રાઈડોના મિત્રો 100 રૂપિયા ટિકિટ આપણને અત્યારે જાણવા મળી છે મિત્રો. જો આ એક નવી રાઈડ મિત્રો જો અત્યારે આપણને જોવા મળી છે. જો અને અહીંયા અત્યારે જો સુનામી રાઈડ છે અત્યારે. અને તરણેતરના મેળાનો મિત્રો સૌથી મોટામાં મોટો મહોત્સવ કેવો મિત્રો. તરણેતરના લોકમેળામાં તમે આવો તો જે મેઇન સ્ટેજ છે તેની બાજુમાં જે અત્યારે મોટો કૂવો છે તેમાં જ જજો,
આગળ આવી જાઓ, આગળ આવી જાઓ. અહીંયાથી જલ્દી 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 જલ્દી.
કારણ કે આમાં સરસ મજાની મિત્રો રાઈડ દેખાડવામાં આવે છે. બે બુલેટ છે. અને હવે આપણે આગળ જશું ને મિત્રો તમને આખા મેળાની મિત્રો માહિતી આપશું. જો મિત્રો આખા મેળાની મિત્રો તમને માહિતી આપશું, તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. બધી રાઈડ મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ છે અત્યારે, તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. જો ડ્રેગન રાઈડ થઈ ગઈ છે. આપણે શરૂઆતમાં જે નવી રાઈડ બતાડી હતી તે રાઈડ પણ મિત્રો જો અહીંયા અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે અને માણસો અત્યારે બેસવા માંડ્યા છે. જો મિત્રો કેવું સરસ મજાનું મિત્રો પ્રોજેક્ટ હાલે. જો મિત્રો બ્રેક ડાન્સ, ટોરા ટોરા અને બધી રાઈડો મિત્રો, રાઈડોના ભાવમાં મિત્રો 100 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. જો મિત્રો આ એક નવી રાઈડ મિત્રો જો સુરતની બધા એમ કહેતા હતા કે બની ગઈ છે. બધાની ટિકિટ મિત્રો 100 રૂપિયા રાખવામાં આવી છે. આ ગોળ ગોળ ફરશે અને ઉપર જશે. અને જો મિત્રો બધી રાઈડો મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ છે અત્યારે. જો અહીંયા ટોરા ટોરા છે, બધી રાઈડના મિત્રો 100 રૂપિયા છે. આ આપણે અત્યારે તમને દેખાડી રહ્યો છું તરણેતરના મિત્રો પહેલા દિવસના ભાતીગળ લોકમેળાના દ્રશ્ય મિત્રો તમે જોઈ શકો છો. જો અત્યારે હવે આપણે જશું મિત્રો, જો આગળની બાજુ જશું ને ત્યાં પણ મિત્રો જબરદસ્ત લાઈન અત્યારે થઈ ગઈ છે. જો મિત્રો હવે આપણે મેળાના મિત્રો બીજી બાજુના દ્રશ્યો અત્યારે આપણે તમને દેખાડી રહ્યા છીએ. જો તરણેતરના મેળાના મિત્રો આજે પહેલા દિવસની ગળદી તમે જોઈ શકો છો. જો અત્યારે જો હમણાં જગમગાતી બધી રાઈડો મિત્રો તમે નિહાળી રહ્યા છો અત્યારે. જો મેળાનો રાતનો નજારો તો મિત્રો કાંઈક અલગ જ હોય છે. તમે અત્યારે જો જોઈ રહ્યા છો ફૂલ ચક્કાજામ ટ્રાફિક વચ્ચે તરણેતરનો લોકમેળો મિત્રો. જો હવે આપણે ગળદીમાં મિત્રો સીધે સીધા આગળ જશું ને તમને બધી રાઈડ દેખાડશું અત્યારે. જો ગામે ગામથી મિત્રો તરણેતરના મેળામાં મિત્રો બધા લોકો મેળાનો આનંદ માણવા આવતા હોય છે. લગભગ 25 થી 30 ગામના લોકો મિત્રો મેળા કરવા અહીંયા પહોંચતા હોય છે. આ લખેલું છે મિત્રો, જો 2 મિનિટની ચેલેન્જ, 120 સેકન્ડ કોઈ આવી રીતે ટીંગાઈ જાય તો 1000 રૂપિયા ઇનામ. જો અહીંયા બધા ચેલેન્જ પૂરી કરે છે. અને જો રેન્જર રાઈડ મિત્રો જો ચાલુ થઈ ગઈ છે. જો જબરજસ્ત મિત્રો, જો રેન્જર રાઈડ ચાલુ થઈ ગઈ છે રાજકોટના લોકમેળામાં. તો મિત્રો તમે જોયું હશે કે આવી રાઈડોને મિત્રો પરમિશન નહોતી આપવામાં આવી, પણ આપણે તમને અત્યારે જો અહીંયા દેખાડી રહ્યા છીએ તરણેતરના લોકમેળામાં રેન્જર રાઈડના નજારા. જો મિત્રો સાઈડમાંથી મિત્રો રેન્જર રાઈડ કેવી લાગે છે તેમને દેખાડશું. જો અત્યારે જો આ રાઈડનો કલર જો મિત્રો કેવી મસ્ત અત્યારે જો આપણને ફજત દેખાઈ રહી છે. અને આ મોતના કુવામાં આપણે થોડી વાર પહેલાના દ્રશ્યો તમને દેખાડ્યા હતા. ટ્રાફિક ખાલી જુઓ મિત્રો, ટ્રાફિક જુઓ તમે. જો આવી રીતે થોડીક સ્પેસ મળે ને તો મિત્રો આપણને વિડીયો બનાવવામાં મજા આવે. બધી રાઈડની મિત્રો 100 રૂપિયા ટિકિટ કરી નાખવામાં આવી છે.
और साथ में चलेगा यामाहा 100 मोटर बाइक का होगा मुकाबला। जमीन से 32 फुट ऊपर चलेगा मारुति कार, जहां वाले का बीमन रिक्शा।
મોતના કુવો મિત્રો જો
चलिए भाई चलिए। खतरनाक आगे बढ़ रहा है भाई, जल्दी चलिए।
જો મિત્રો આપણે પહોંચી ગયા છીએ રેન્જર રાઈડની નજીક અને રાઈડ મિત્રો જો થોડીક વારમાં ચાલુ થવાની છે. તરણેતરની મિત્રો એકદમ પ્રખ્યાત પોપ્યુલર અત્યારે આપણે રાઈડ પાસે પહોંચી ગયા છીએ ને જો થોડાક જ મિત્રો જો અત્યારે માણસો ઘટે છે અત્યારે ટિકિટમાં, એટલે થોડી જ વારમાં મિત્રો જો આ રાઈડ ચાલુ થવાની છે. રેન્જર રાઈડ અગાઉ પણ મિત્રો મેં તમને વિડીયોમાં દેખાડ્યું હતું કે આ જબરદસ્ત રાઈડ મિત્રો જો મેળામાં આકર્ષણનું કેન્દ્ર રહેશે. તો આપણે આજે દર વખતે મિત્રો બધી માહિતી મિત્રો તમને આપવાના છે મિત્રો, તો વિડીયો મેં મિત્રો છેલ્લે સુધી જોજો મિત્રો. સ્ટ્રક્ચર કેટલું મિત્રો જો જબરદસ્ત છે. જો ફૂલ પોલીસ બંદોબસ્ત વચ્ચે મિત્રો જો તરણેતરનો લોકમેળો અત્યારે જો ચાલુ થઈ ગયો છે જો. અને હવે આપણે જઈએ છીએ મિત્રો જો મેઇન રોડ તરફ. અત્યારે જો આ મેઇન રોડની નજીકની મિત્રો જો પહેલો રાઈડ છે અને માણસોનું ટ્રાફિક જુઓ મિત્રો. તો વિડીયો મિત્રો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો મિત્રો આપણે થોડી વાર પહેલા મિત્રો જો તમને જો સામે જે મોતનો કૂવો હતો ત્યાંથી મિત્રો તમને આખાનો મેળોનો વ્યૂ દેખાડ્યો. હવે આપણે આવી ગયા છીએ તેની સામેની બાજુના મિત્રો બીજા મોતના કૂવા ઉપર. જો અત્યારે મિત્રો જો બધી રાઈડ મિત્રો ચાલુ થઈ ગઈ છે અને આજે મેળાનો પહેલો દિવસ. જો આ મિત્રો જો મોતનો કૂવો જો અત્યારે થોડી વારમાં ચાલુ થવાનો છે જો. તો આપણે આ મોતનો કૂવો પણ મિત્રો દેખાડશું. Tarnetar ના મેળામાં મિત્રો જો સરસ મજાની મિત્રો બધી રાઈડો અત્યારે ચાલુ થઈ ગઈ છે. અત્યારે તમે ઉપરના દ્રશ્યો અત્યારે જોઈ શકો છો. જો મિત્રો કેટલું ટ્રાફિક કેટલું છે પહેલા દિવસે. જો મિત્રો અત્યારે જો બીજા મોતના કૂવાના અત્યારે તમને દ્રશ્યો દેખાડશું. જો થોડીક વારમાં જો આવડી આ ફંટી કાર પણ મિત્રો થાય, સુઝુકી પણ થાય. 10 રૂપિયાની નોટ જો આવી રીતે હાથેથી ખેંચીને લઈ લેજો બુલેટ વાળો. જો જો ઓલા ભાઈ જો જો ઓલો ભાઈ જો જો અનિલો લઈ ગયો ને. જો જો મિત્રો હવે ફંટીનો વારો ચાલુ થયો. જો તમે ફંટીમાં કેવા કેવા મોતના ખેલમાં કરતબ કરે છે. હવે જો હવે ફંટીનો વારો આવ્યો છે. આખો મોતનો કૂવો મિત્રો જો લે આખો. અમે થઈ અત્યારે જો બીજા માળે જો મોતનો કૂવો જો જો મિત્રો, જો આખો મોતનો કૂવો લે. આ મોતનો કૂવો તો જોખમી કહેવાય, કારણ કે આખો મોતનો કૂવો મિત્રો હલે છે. જો અત્યારે એવી ગાડી અહીંથી પસાર થાય છે ને મિત્રો, જો આખો મોતનો કૂવો હલે. જો મિત્રો, જો જો હમણાં ગાડી પસાર થાય ને જો તમે, તો આખો મોતનો કૂવો હલે. જો અત્યારે ફંટીની રાઈડ પૂરી થઈ ગઈ મિત્રો, જો છૂટા હાથે અકાલે, જો છૂટા હાથે. તો મિત્રો તમને તરણેતરના લોકમેળાનો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે જઈ રહ્યા છીએ મિત્રો જો બહારની તરફ. જો હવે આપણે બહારની તરફ જઈ રહ્યા છીએ. આ રોડ ઉપર ટ્રાફિક જુઓ મિત્રો. રાતના મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે 11 વાગ્યાના દ્રશ્યો. અત્યારે તમે જો આખા રોડને મિત્રો જો નો એન્ટ્રી કરી નાખવામાં આવી છે. આ બાજુ જુઓ મિત્રો, આખા રોડને મિત્રો જો નો એન્ટ્રી કરી દેવામાં આવી છે અને રાતના 11 વાગ્યાના દ્રશ્યો અત્યારે તમને દેખાડી રહ્યો છું.